નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઘણા રાજ્યોમાં એલર્ટ જાહેર. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં તોફાન અને વરસાદનું એલર્ટ જારી કર્યું છે. તેમાં અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, કેરળ, કર્ણાટક, જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરાખંડ, રાજસ્થાન, ગોવા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, મધ્યપ્રદેશ અને બિહારનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આઠમા પગાર પંચ અંગે નવું અપડેટ, આંચકો લાગશે. જાન્યુઆરીમાં કેન્દ્ર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી મળ્યા પછી સભ્યો અને ચેરમેનની નિમણૂક હજુ સુધી થઈ નથી. ગયા મહિને ડેપ્યુટેશનના આધારે લગભગ 35 જગ્યાઓ ભરવાનો પ્રસ્તાવ આવ્યો હતો, તેના પર પણ કોઈ અપડેટ નથી. સાતમા પગાર પંચની મુદત 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ રહી છે. કમિશનની ભલામણોને લાગુ કરવામાં 12થી 18 મહિનાનો સમય લાગે છે. જો કે લેટ લાગુ થશે તો પણ એરિયર્સ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 7 દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. હાલમાં રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી. જોકે ભેજના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. બીજી તરફ 3 દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. હાલ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાબરકાંઠામાં વરસાદી માહોલ. સાબરકાંઠા પંથકમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં 8માંથી 6 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો છે. પ્રાંતિજ તાલુકામાં સૌથી વધુ 17 મીમી વરસાદ નોંધાયો. તલોદમાં 10 મીમી અને વડાલીમાં 9 મીમી વરસાદ થયો. ઈડર તાલુકામાં 7 મીમી, હિંમતનગરમાં 6 મીમી અને વિજયનગરમાં 4 મીમી વરસાદ નોંધાયો. રવિવારે રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં કોરોનાથી એક મહિલાનું મોત. અમદાવાદમાં કોરોનાથી એક મહિલાનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. દાણી લીમડાની 47 વર્ષીય મહિલાનું હોસ્પિટલમાં મોત થઈ ગયું છે. 23મી મેના રોજ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેઓનું સારવાર દરમિયાન મોત થયું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ગંભીર. પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ગંભીર સર્જાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અસમ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુરની સ્થિતિની સમીક્ષા કરી હતી. પૂરની સ્થિતિને લઈને એનડીઆરએફ, એસડીઆરએફ અને ભારતીય સેના દ્વારા બચાવ કાર્ય ચાલુ કર્યું છે. પૂર, વરસાદ અને ભૂસ્ખલનને કારણે ઉત્તર પૂર્વમાં અત્યાર સુધીમાં 26 લોકોએ જીવ ગુમાવ્યો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં કોરોનાથી બે મોત. અમદાવાદમાં કોરોના ચિંતાજનક બની રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. શહેરમાં કોરોના વાયરસના કારણે બે લોકોના મોત થયા છે, જેમાં 47 વર્ષીય મહિલા અને બીજું મોત 18 વર્ષની ગર્ભવતી યુવતીનું એલજી હોસ્પિટલમાં સારવાર વેળા મોત થયું હતું. શ્વાસોશ્વાસની તકલીફની સાથે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થઈ હતી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.